સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો તો આજે આવ્યા છે પારેખિયા પરિવાર પ્રભુજીને જમાડવા. હે, તાર નામ શું છે?
ગણેશ.
ગણેશ.
ઓહ.
આજે જમવાનું શું બનાવવાનું છે ગણેશ? જમવાનું શું બનાવવાનું છે હે ગણેશ?
રીવા બોલ તું.
હાલે હાલે. હા પરમબેન. ચાલો તો બધા કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હમણાં પ્રભુજીને જમાડશું અને આખી રસોઈ બનાવશે બધાય, એનો કન્ટિન્યુ વ્લોગ રહેશે, બધા કન્ટિન્યુ રહેજો. હવે બને છે ઊંધિયાની ગોળી. ઊંધિયું બનાવે છે. તમારું નામ શું છે બેન? એકતા બેન. તમારું નામ બેન? કાજલબેન અને હેતલબેન. ચારેય બહેનો ભેગા થઈને ઊંધિયાની ગોળીઓ બનાવે છે. અને આ બાજુ પાપડ તળાય છે. દીપાલીબેન, દીપા આ છે દીપાલીબેન, જ્યાં પાપડ તળે છે. હજી તેલ નથી આવ્યું. આ બાજુ વિનુભાઈ બનાવી છે ખીચડી, જે હવે ચડે છે. ચાલો તો હવે ઊંધિયાનો વઘાર લાગી ગયો છે મસ્ત નો એકદમ. આ બાજુ છે આપણી વડી અને આ બાજુ આ બે ભાઈઓ ખીચડી બનાવે છે. શું નામ તમારું? રવિભાઈ. રવિભાઈ અને તમારું નામ? વિનુભાઈ. બંને ભાઈ ખીચડી બનાવે છે. ચડી ગઈ એવું લાગે છે હવે તો. ચડી ગઈ કે નહીં? ચડી ગઈ. હાલો ખીચડી તો હવે. અને આ બાજુ શાક હમણાં ચડી જાય થોડીક વારમાં. અને આ બાજુ ત્રણેય બહેનો બાંધે છે રોટલીનો લોટ. ચાલો તો આ બાજુ થઈ રહી છે રોટલી. તમારું નામ શું બેન? તમારું નામ બેન? હે, કાજલબેન. આ છે મોતીચૂરના લાડવા અને સાથે સાથે કોબી મરચાનો મોતી ચૂરમાના લાડવા અને સાથે સલાડ, સલાડ કોબી મરચાનું. અને આ બાજુ પ્રભુજીને જમવાની તૈયારી થઈ ગઈ છે. ચાલો હવે બધા પ્રભુજી જમવા બેસી ગયા છે. ચાલો તો અત્યારે જમવામાં છે રોટલી, પછી
પછી શાક છે.
શેનું છે?
ભીંડા બટેટા.
અહીંયા બટાકાનું શાક, પછી
લાડવો, રોટલીને મારી હતી. એ આવ્યો મારવા આગળ, લક્ષણ મારવા આવ્યો હતો. એ
ચૂરમાના લાડવા, રોટલી, પછી ઊંધિયું અને ખીચડી.